ડિંડોલીની શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરતી પરિણીતા સાથે પ્રેમ સંબંધ બાંધી બળાત્કાર ગુજરાના નરાધમ પરિણીત યુવાનની પોલીસે ધરપકડ કરી હતી સુરતના ડિંડોલી ખાતે આવેલી એક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી પરિણીતા સાથે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પિતા નરાધમ વિજય અર્જુન આગડીએ મિત્રતા કેળવ્યા બાદ તેઓ વચ્ચે પ્રેમ સંબંધ થતા નરાધમ વિજય આગળ આપી શિક્ષિકા પર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ અવાન નવા જબરજસ્તી બળાત્કાર ગુજાર્યો હતો અને મકાન અપાવવાના બાને ઓનલાઈન પાંચ લાખ પડાવ્યા બાદ માર ઝૂડ કરી હતી અને શિક્ષિકાના બાળકોને ચપ્પુ બતાવી ધમકી આપી હોય સાથે શિક્ષિકાના વિડીયો વાયરલ થતા આખરે પોલીસ ફરિયાદ હતી જે ફરિયાદના આધારે ડિંડોલી પોલીસ નારાધમ વિજય આગલેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ એક રેપનો ક્રિમિનલ કેસ રજિસ્ટર થયેલો છે આ કેસની ટૂંક વિગત એવી છે કે આમાં જે ગુનાના જે ફરિયાદી જે છે એક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરતા હતા અને આ કામના જે આરોપી જે છે એનું પૂરું નામ છે વિજય અર્જુન આગળે એનું રહેવાનું છે ઘર નંબર બાવીસ ઉર્વા રેસીડેન્સી એકલેરા ચોકડી પાસે ડિંડોલી સુરત એમના પરિચયમાં આ ફરિયાદી બનાવેલા હતા પરિચયમાં આવ્યા પછી એમના બંનેની વચ્ચે પ્રેમ સંબંધ થયા અને અમુક લાલચ આપી અને ફરિયાદી સાથે આરોપીએ શારીરિક સંબંધ બાંધ્યો ગુનાની તપાસ દરમિયાન અને ફરિયાદની વિગત જોતા અમુક વખતે આ ફરિયાદી બેન જોડે આરોપીએ જબરજસ્તી પણ કરેલી છે અને જબરજસ્તી કરી અને શારીરિક સંબંધ બાંધેલા છે તે સિવાય આ જે આરોપીએ ફરિયાદી પાસે એમને મકાન લઈ આપ્યું છું એમ કરી અને ઓનલાઈન પાંચ લાખ રૂપિયા પણ ફરિયાદી પાસેથી આરોપી લીધેલા છે અને ત્યારબાદ આમને મારજોડ પણ ફરિયાદીને આરોપી કરતો હતો અને છેલ્લે આમના જે ફરિયાદીના જે દીકરાઓ જે છે એમને ચક્કુ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે અને આ ફરિયાદી અને આરોપીના જે અંગત સમયના વિડીયો જે છે એ એમને એમના વોટ્સઅપ સ્ટેટસમાં મૂકી અને વાયરલ પણ કરેલા છે તો જે અનુસંધાને જ આ ફરિયાદી બેને આવી અને ફરિયાદ જાહેર કરેલી હતી અને જે અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો ગુનાની તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે આરોપી વિજય અર્જુન આગળે નાઓની તપાસ કરનાર અધિકારીએ ધરપકડ કરેલી છે હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને એને નામદાર કોર્ટમાં સમય મર્યાદામાં રજૂ કરવાનું છે શિક્ષિકા આવ્યા જેમ મેં આપને વાત કરી એમ કે શિક્ષિકાબેન જે છે જે તે શાળામાં સર્વિસ કરતા હતા અને આરોપીના જે બાળકો હતા એ પણ એ જ શાળામાં ભણતા હતા જેના કારણે જ આરોપી અને ફરિયાદીબેન એ પરિચયમાં આવેલા હતા અને ત્યારબાદ આ જે બેન જે છે એમના પતિ પણ બીમારીથી પીડતા પીડાતા હતા એટલે એક સોફ્ટ કોર્નર બતાવી અને સિમ્પથી બતાવી અને એમને ફરિયાદીબેનના નજીકમાં ગયેલા હતા અને ત્યારબાદ પછી એ પ્રેમ સંબંધમાં અને પછી આમણે આરોપીએ ફરિયાદીને ત્રાસ આપવાનો અને મારઝૂડ કરવાનું અને અલગ અલગ રીતે હેરાન કરવાનું ચાલુ કરેલું હતું